તો સૌપ્રથમ તો આપ સૌ મિત્રોને જય હિન્દ, જય ભારત. તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. અને મિત્રો, આજે આપણે શીખવાનું છે ફેસબુકનું પેજ બનાવતા. સ્ટેપ બાય સ્ટેપ બધી ડિટેલ આપણે શીખશું, કઈ રીતે આપણે ફેસબુક પેજને સારી રીતે બનાવી શકીએ. પણ આ વિડીયોની શરૂઆત કરતાં પહેલાં હું તમને એક વાત કહેવા માંગુ છું કે ઓનલાઈન અર્નિંગ ઘણી બધી થાય છે. યુટ્યુબની અંદરથી, ફેસબુકની અંદરથી, ઇન્સ્ટાગ્રામની અંદરથી, ટેલિગ્રામની અંદરથી, લગભગ પ્લેટફોર્મની અંદરથી મિત્રો તમે ઓનલાઈન અર્નિંગ કરી શકો છો. પણ પણ ખાસ યાદ રાખજો મિત્રો કે આની અંદર કોઈ શોર્ટકટ નથી. હું તમને એમ કહી દઉં કે તમે આજથી જ એક હજાર કમાતા થઈ જાઓ, એક કલાકની અંદર હજાર કમાઈ લ્યો, એક કલાકની અંદર બે હજાર કમાઈ લ્યો, એક કલાકની અંદર દસ હજાર કમાઈ લ્યો, એક દિવસની અંદર પચાસ હજાર કમાઈ લ્યો, તો આવો કોઈ પણ શોર્ટકટ નથી. કેમ કે આજકાલ આપણા ગુજરાતી ઘણા બધા આવા શોર્ટકટ વિડીયો બનાવી રહ્યા છે. એટલે એકદમ તમારે તમારો દિમાગ લગાડી અને સમજવાનું છે કે જો એ રીતે કોઈ એપ્લિકેશન કે કોઈ બીજી વસ્તુ તમને એક કલાકના હજાર બે હજાર આપતી હોય તો પછી એક પોતે યુટ્યુબ ઉપર શું કામ વિડીયો બનાવે છે? તો પોતે આવી ઘણી બધી એપ્લિકેશનની મદદથી હજાર બે હજાર કે દસ હજાર ના કમાઈ લે. એટલે તમારે તમારો દિમાગ લગાડવાનો છે, આવી કોઈ માયાજાળમાં ફસાવાનો નથી કે જ્યાં તમે તમારું ખોટી રીતે બેંક એકાઉન્ટ શેર કરી દો અથવા કંઈક પણ એવી તમારી બેંકની ડિટેલ શેર કરો કે કાલ સવારે તમારે ભોગવવાનો વારો આવે, તમારા બેંક એકાઉન્ટની અંદર અનવોન્ટેડ આવો કોઈ પ્રોબ્લેમ ક્રિએટ થાય, ખાતું ખાલી થાય. એના કરતાં આવી કોઈ પણ લિંક કે કોઈ એપ્લિકેશનના ચક્કરમાં પડવું નહીં અને સારી રીતે આપણે યુટ્યુબ, ફેસબુકની અંદર વિડીયો બનાવી મહેનત કરવાની છે. સૌથી વધારે રૂપિયા આની અંદર છે. તો હવે વધારે મોડું ના કરતાં આપણે ફેસબુકનું પેજ બનાવીએ. આપણા કોમ્પ્યુટરની સ્ક્રીન ઉપર જઈએ અને જોઈ લઈએ મિત્રો કે કઈ રીતે સ્ટેપ બાય સ્ટેપ બનાવવાનું હોય છે. તો હવે મિત્રો આપણે આવી ગયા છે કોમ્પ્યુટરની સ્ક્રીન ઉપર અને જે વ્યક્તિનું આપણે ફેસબુક પેજ બનાવવાનું છે ને તેના વિશે તમને થોડું જણાવી દઉં તો પોતે માલધારી છે, ગીર નેસની અંદર રહી અને ભેંસો ચરાવવાનું તેનું કામ છે. રાજભા ગઢવી જે કવિરાજ છે આપણા, તેના તે ભાઈ છે અને પોતાની એક યુટ્યુબ ચેનલ છે જેનું નામ છે કાનભા ગઢવી ગીર. તમે મુલાકાત લઈ શકો છો, ગમે તો સબસ્ક્રાઈબ કરી શકો. પોતે જે ભેંસો ચરાવવા જાય છે વનવગડાની અંદર, જંગલની અંદર, ગીરમાં, તેના તે વિડીયો બનાવે છે અને તેની ચેનલ મોનિટાઈઝ છે. અને સાથે સાથે મેં એને કીધું કે તમે જે કાનભા મહેનત કરો છો ને યુટ્યુબની અંદર વિડીયો મૂકો છો તો એ જ વિડીયો તમે ફેસબુકની અંદર મૂકો. તો તેણે મને કીધું કે ભાઈ ગમે તે થાય તમે મને એક પ્રોપર ફેસબુક પેજ બનાવી દો, કેમ કે તેણે પહેલાં એક ટ્રાય કરેલી છે પણ બરાબર રીતે તે પેજ બન્યું નથી. તો હવે આપણે તેનું પેજ બનાવીએ અને સાથે સાથે તમને પણ બધી માહિતી આપી દઉં કે કઈ રીતે પેજ આપણે બનાવવાનું હોય છે. તો ફેસબુક પેજ બનાવવા માટે થઈને તમારી પાસે ફેસબુક એકાઉન્ટ હોવું જરૂરી છે. તે તમે જીમેલ આઈડી કે તમારા મોબાઈલ નંબર ઉપરથી બનાવી શકો છો. પછી તમારું એકાઉન્ટ હોય એટલે તમારે પેજ બનાવવાનું છે. પેજ કઈ રીતે બનાવવાનું તે હું તમને જણાવી દઉં. એક પહેલી વસ્તુ એ છે કે તમારું જો ફેસબુકની અંદર એકાઉન્ટ હોય તો એ એકાઉન્ટને તમે પ્રોફેશનલમાં કન્વર્ટ કરી શકો છો. જેટલા તમારા તેની અંદર ફ્રેન્ડ હશે ને, જેમ કે કાનભાને નવસો ને ચોવીસ ફ્રેન્ડ છે આની અંદર મિત્રો, આપ જોઈ શકતા હશો કે નવસો અને ચોવીસ ફ્રેન્ડ છે. જો તેને કરવું હોય કન્વર્ટ તો આ નવસો ને ચોવીસ તેના જે મિત્ર છે ને તે બધા તેના ફોલોવર્સમાં કન્વર્ટ થઈ જશે અને આ જે તેની પ્રોફાઇલ છે ને તે પ્રોફેશનલ બની જશે. પણ એ રીતે ક્યારેય બનાવવું ના જોઈએ, કેમ કે તમને ફોલોવર તો મળી જશે પણ તમારા વિડીયો વાયરલ નહીં થાય. ખૂબ ઓછી માત્રાની અંદર તમને વ્યૂ મળશે અને તમે જો પ્રોપર એક પેજ બનાવશો ને તો તેની અંદર ઘણા બધા ફાયદા છે. ક્યારેક આપણે બંનેના કમ્પેરિઝનનો એક વિડીયો બનાવશું કે તમે પ્રોફાઇલને પ્રોફેશનલમાં કન્વર્ટ કરો છો તો તમને કેટલા ફાયદા અને કેટલા નુકસાન છે, અને તમે ખરેખર જો એક પરફેક્ટ રીતે પેજ બનાવો તો તમને કેટલા ફાયદા છે. તો આપણે એક અલગ વિડીયો ક્યારેક બનાવશું, પણ અત્યારે હવે આપણે જોઈ લઈએ કે કઈ રીતે આપણે ફેસબુક પેજ બનાવવાનું છે. તો એના માટે થઈને તમારે જે કોર્નરની અંદર તમને લોગો દેખાય છે ને મિત્રો, આ લોગોની અંદર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે તમને આ રીતે ઓપ્શન આવશે સી ઓલ પ્રોફાઇલ નામનું. તમે જોઈ શકો છો કે પહેલાં એક ફેસબુક પેજ બનાવેલું છે પણ તે પ્રોપર રીતે બન્યું નથી, પણ આપણે એક નવું જ બનાવીએ કે જેથી કરીને તમને પણ બધું સમજાય. તો આપણે સી ઓલ પ્રોફાઇલની અંદર જશું. પ્રોફાઇલની અંદર જશું એટલે સી ઓલ પેજ નામનું ઓપ્શન આવશે, તેની ઉપર આપણે ક્લિક કરશું. હવે જેવું આપણે ક્લિક કર્યું મિત્રો એટલે તમને અહીંયા દેખાય છે ક્રિએટ ન્યૂ પેજ. આપ જોઈ શકતા હશો કે ક્રિએટ ન્યૂ પેજનું ઓપ્શન આવી ગયું છે, તેની અંદર આપણે ક્લિક કરશું. ક્લિક કરશું એટલે સૌથી પહેલાં માંગશે તમને પેજનું નામ, તો આપણે નામ આપી દેવાનું છે ગીરનો મોજીલો માલધારી, એ નામ રાખ્યું છે પેજનું. કેટેગરી આપણે સિલેક્ટ કરવાની છે મિત્રો. આની અંદર તમે જો પીસીની અંદરથી બનાવશો ને તો ઘણી બધી કેટેગરી આની અંદર શો નહીં થઈ, જેમ કે બ્લોગર છે, કન્ટેન્ટ ક્રિએટર છે, તો મૂંઝાવાનું નથી. આની અંદર તમારે કોઈ પણ એક કેટેગરી રાખી લેવાની છે. કેટેગરી સિલેક્ટ કરવાની અંદર તમારે જોવાનું છે કે તમે કઈ ટાઈપના વિડીયો બનાવો છો. જો ફૂડના વિડીયો હોય તમારા તો તમારે ટાઈપ કરવાનું છે ફૂડ. આટલું લખશો એટલે તમે જોઈ શકો છો કે નીચે કેટેગરી આવી જશે food and drink, food delivery service, food wholesaler. આ રીતે તમારે લખવાનું છે. તમારી જે કેટેગરી હોય ને તે તમારે લખવાનું છે. માની લો કે તમે ડૉક્ટર ટાઈપનું કંઈ છે તો આ રીતે તમે લખશો તો ઉપર આપ જોઈ શકો છો કે ડૉક્ટર, ફર્ટિલિટી ડૉક્ટર, આ રીતે જે પણ તમારી ટૂંકમાં કેટેગરી તમને લાગતું હોય ને કે આ ટાઈપના તમે વિડીયો બનાવો તે તમારે આની અંદર ટાઈપ કરવાનું છે. પણ આની અંદર બે ચાર કેટેગરી નથી આવતી, જેમ કે બ્લોગર નામની કેટેગરી આની અંદર નહીં આવે. તેના માટે થઈને હું તમને સમજાવીશ કે ક્યાં જવાનું છે. આપણે બિઝનેસ મેટાની અંદર જઈશું ને પહેલાં પેજ આપણે ક્રિએટ કરી લઈએ અને લાસ્ટમાં આપણે બિઝનેસ મેટાની અંદર જઈએ અને ત્યાં એ કેટેગરી તમને મળી જશે. તો અત્યારે આપણે ડિજિટલ વિડીયો ક્રિએટર કે ડિજિટલ કન્ટેન્ટ ક્રિએટર નામની એક કેટેગરી આવે છે તે આપણે રાખી લઈએ. આપ જુઓ છો કે ડિજિટલ ક્રિએટર આ કેટેગરી અત્યારે રાખી દઉં છું. કેટેગરી કમ્પ્લીટ રાખ્યા પછી આપણે આની અંદર છે ને મિત્રો લખવાનું છે બાયો ઓપ્શનલ. તેની અંદર તમે તમારા વિશે માહિતી લખી શકો છો, એટલે જે પણ ટાઈપના તમે વિડીયો બનાવતા હોય તેના થોડા શબ્દ તમારે આની અંદર લખી દેવાના છે. તો મિત્રો તમે જોઈ શકો છો કે સૌથી પહેલાં આપણે પેજનું નામ આપી દીધું છે, પાછળ ગ્રીન ટીક થઈ ગયો છે. એના પછી આપણે કેટેગરી સિલેક્ટ કરી લીધી છે અને એના પછી આપણે બાયો લખી દીધું છે. આ બધું થયા પછી આપણે ક્રિએટ પેજ નામનું જે ઓપ્શન છે ને તેની ઉપર અહીંયા આગળ ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશું એટલે આપણું પેજ બની જશે.
તો હવે મિત્રો તમે જોઈ શકો છો કે જેવું આપણે પેજ ક્રિએટ કર્યું ને તેવું પેજ આપણું બની ગયું છે. ગીરનો માલધારી લખી અને આપણું આવી ગયું છે, બાયો આવી ગયો છે, કવર ફોટો અને આપણે પ્રોફાઇલ પિક્ચર લગાડવાના બાકી છે. એના પછી મિત્રો થોડીક ડિટેલ ભરવાનું આવે છે. તમે જોઈ શકો છો કે પહેલું ઓપ્શન કોન્ટેક્ટની અંદર આપણી વેબસાઇટ છે કે જ્યાં આપણે આપણા યુટ્યુબનું યુઆરએલ એડ કરી દેવાનું છે. એના પછી મિત્રો આપણો મોબાઈલ નંબર માંગશે, જ્યાં આપણે યુએસની જગ્યાએ ખાસ તમે ધ્યાન રાખજો મિત્રો કે ઇન્ડિયા સિલેક્ટ કરી અને પછી તમારે તમારો મોબાઈલ નંબર લખવાનો છે. એનાથી આગળ તમારે ઈમેલ એડ્રેસ નાખવાનું છે, તમે જ્યાં રહેતા હોય તેનું એડ્રેસ, તે સિટી અને પોસ્ટ કોડ, આ એટલી ડિટેલ તમારે નાખી અને પછી આગળ પ્રોસેસ કરવાની છે. તો હું આ બધી ડિટેલ ભરી લઉં અને પછી આપણે જોઈએ કે નેક્સ્ટ શું કરવાનું આવે છે. તો બધી ડિટેલ ભરાઈ ગઈ છે અને હવે આપણે નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું થશે. હવે જેવું મિત્રો આપણે નેક્સ્ટ ઉપર ક્લિક કર્યું એટલે આની અંદર ઓપ્શન આવી ગયું છે. આપ જોઈ શકો છો કે add profile picture, add cover photo અને એડ એક્શન બટન. આ ત્રણ વસ્તુની અંદર હવે આપણે કામ કરવાનું છે. તો સૌથી પહેલાં આપણે પ્રોફાઇલ પિક્ચર આની અંદર એડ કરી દઈએ. તો મિત્રો પ્રોફાઇલ પિક્ચર આની અંદર એડ થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે જેવું એડ કર્યું એટલે પ્રોફાઇલની અંદર તે ફોટો આવી ગયો છે. હવે નેક્સ્ટ આપણે લગાડવાનો છે આની અંદર કવર ફોટો. કવર ફોટોની સાઇઝ હોય છે જે તમારે બનાવવાનો હોય છે આઠસો વીસ બાય ત્રણસો સાહીઠની સાઇઝની અંદર તમારે કવર ફોટો બનાવવાનો છે, જે આની અંદર એકદમ બરાબર રીતે લાગી જશે. તો મેં બનાવીને રાખ્યો છે, હું આની અંદર અપલોડ કરી દઉં. તો આપ જુઓ કે જે સાઇઝનો ફોટો બનાવેલો હતો ને તે બરાબર રીતે આની અંદર ફિક્સ થઈ ગયો છે. એટલે આ સાઇઝનો ફોટો બનાવશો તો બરાબર લાગી જશે, નહીંતર પછી આની અંદર તમારે જે રીતના કવર લગાડવો છે ને તે લાગશે ને. એટલે સાઇઝ યાદ રાખજો, આઠસો વીસ બાય ત્રણસો સાહીઠના રેશિયોની અંદર તમારે ફોટો બનાવવાનો છે. એક એક બાબત ધ્યાનથી શીખી લેજો મિત્રો. આ બંને લાગી ગયા પછી હવે આપણે એડ એક્શન બટન ઉપર જવાનું છે. તમે જોઈ શકો છો કે આ જે ઓપ્શન છે તેની અંદર આપણે જવાનું છે. પણ એની પહેલાં હું તમને જણાવી દઉં કે આ બટનની જરૂર જો આપણે વિડીયો ક્રિએટર્સ હોય તો આપણને નહીં પડે, કેમ કે ઓલરેડી આની અંદર ફોલો નામનું ઓપ્શન આવે છે. પણ તમે જો કોઈ બિઝનેસ કરતા હોય ને માની લો કે તમારામાંથી જોનાર કદાચ કોઈ ડૉક્ટર હોય, કોઈ રેસ્ટોરન્ટના માલિક હોય, કોઈ કપડાના શોરૂમવાળા હોય, તો તેને પછી આ એડ એક્શન બટનની અંદર જવાનું રહેશે. અને આની અંદર ઘણા બધા ઓપ્શન આવે છે, જેમ કે બુક નાવ, તમારી ઓફિસની અંદર તે એપોઇન્ટમેન્ટનું આ બટન છે જે રાખશે તો તેનાથી એપોઇન્ટમેન્ટ લઈ શકશે. એના પછી સાઇનઅપ છે, સ્ટાર્ટ ઓર્ડર, તમારું ફૂડનું કે એવું કંઈ હોય તો તે ઓર્ડર આની અંદરથી આપી શકશે. તમારી શોપ હોય તો તે વ્યૂ શોપની અંદર તમારી પ્રોડક્ટ જોઈ શકશે બધી. ટિકિટનું હોય કંઈ તો ટિકિટ તે આની અંદરથી કરી શકશે. એટલે તમે કઈ બિઝનેસનું પેજ બનાવો છો કે પછી તમે વિડીયો ક્રિએટરનું બનાવો છો એની ઉપર આ બધું આધાર રાખે છે. કોલ વગેરેનું તમારે આની અંદર ઓપ્શન આપી શકો છો, પણ આપણે આની અંદર આપવાનું કંઈ એવી જરૂર નથી, કેમ કે ઓલરેડી આપણને ફોલોનું બટન મળે છે. એટલે ઘણા બધા લોકો એવી કંઈ ભૂલ કરે છે કે ત્યાં બટન લગાવી દે છે અને ફોલોવર નથી વધતા, પછી કહે છે કે અમારું ફોલોવરનું બટન નથી અથવા તો લાઇકનું બટન નથી. પણ આની અંદરથી જો કોઈ એવું બટન તમે લગાડી દેશો ને તો પછી ફોલોનું બટન કદાચ ના મળે. એટલે ધ્યાન રાખવાનું છે કે આપણે એડ એક્શન બટનની અંદર કાંઈ નથી કરવાનું. આ બધું થઈ ગયા પછી મિત્રો હવે આપણે નેક્સ્ટ ઉપર જવાનું છે.
હવે નેક્સ્ટ ઉપર જશું એટલે આની અંદર તમને ફરી મોબાઈલ નંબર માંગશે વોટ્સઅપ માટે. જો તમે વોટ્સઅપ કનેક્ટ કરવા માંગતા હોય, તમારો કોઈ બિઝનેસ વોટ્સઅપ હોય અથવા તો વોટ્સઅપની અંદર તમને કોઈ તમારા વિડીયો જોઈ અને કોન્ટેક્ટ કરી શકે એવું તમે ઈચ્છતા હોય તો આની અંદર તમારે નંબર નાખવાના છે. કન્ટ્રી સિલેક્ટ કરી લેવાની છે અને કન્ટ્રી સિલેક્ટ કર્યા પછી તમારે તમારા મોબાઈલ નંબર નાખી દેવાના છે. પણ હું અત્યારે નથી નાખતો, તમારે જો નાખવો હોય તો આની અંદર તમે નાખી શકો છો. એટલે આપણે હવે સીધા સ્કીપ કરી દઈશું. આ બધા સ્ટેપ પૂરા થાય એટલે હવે આપણે સ્કીપ નામનું બટન દબાવશું. સ્કીપ કરી અને આગળ વધશું એટલે આની અંદર ઇન્વાઇટ ફ્રેન્ડ કરીને ઓપ્શન આવશે કે તમે તમારા પેજ માટે થઈને ઇન્વાઇટ કરી શકો છો. તમારા ખાસ મિત્રો હોય અને ફોલોવર વધારવા માટે આ એક ખૂબ સારી બાબત છે. તો આની અંદર જઈ અને તમે ઇન્વાઇટ કરશો ને જેટલાને પણ ઇન્વાઇટ કરશો તે બધાને નોટિફિકેશન જશે ને તમારું પેજ તે ફોલો કરશે. તો આની અંદર સિલેક્ટ ઓલ કરી અને હું કરી દઉં છું કે જે પણ આ નવસો ચોવીસ ફ્રેન્ડ છે તો તેની અંદરથી જે પણ બસો ત્રણસો કે જે મિત્રો આની અંદર જોડાશે તો એ ફોલોવરનો કાનભાને ફાયદો થશે. તો આપણે સેન્ડ ઇન્વિટેશન ટુ ઓલ કરી દેવાનું છે જેટલા પણ તમારા મિત્રો હોય. અને ફરી પછી આપણે નેક્સ્ટ કરવાનું છે. નેક્સ્ટ કરશો એટલે આની અંદર ઓપ્શન આવશે, તમે જોઈ શકો છો કે stay inform about your page, notification તમારે જોઈએ છે કે નહીં તે તમે ઓન ઓફ આની અંદરથી કરી શકો છો. એટલે આપણે ઓન રહેવા દઈએ છીએ. માર્કેટિંગ અને પ્રમોશનલ ઈમેલ તમારે જોઈએ છે કે નહીં તો એ તે ઓફ રહેવા દઈએ છીએ, કેમ કે આપણે કોઈ એડવર્ટાઇઝના મેલ આપણે અત્યારે જરૂર નથી કોઈ. તો મિત્રો એકદમ સરસ મજાનું આપણું ફેસબુક બની ગયું છે ને તમે જોઈ શકો છો કે ફેસબુક પેજની અંદર બધું બરાબર છે. આપણો કવર ફોટો એકદમ એક્ઝેક્ટ બરાબર લાગેલો છે, પ્રોફાઇલ ફોટો આપણો લાગેલો છે. એના પછી આપણા પેજની હેલ્થ ગુડ છે અને આની અંદર હવે તૈયાર છે વિડીયો મૂકવા માટે, પોસ્ટ કરવા માટે. તમે જોઈ શકો છો કે ઓપ્શન આવી ગયા છે. લાઈવ વિડીયો કરવો હોય તો લાઈવ કરી શકો છો, ફોટો મૂકવો હોય તો ફોટો, વિડીયો મૂકવો હોય તો વિડીયો મૂકી શકો છો, રીલ મૂકવી હોય તો રીલ મૂકી શકો છો. અને જેવા આની અંદર તમે રીલ અને ફોટો વિડીયો મૂકવાના ચાલુ કરશો, આના ક્રાઇટેરિયા જ્યારે પૂરા થશે મિત્રો, સાઠ હજાર મિનિટનો વોચ ટાઈમ અને પાંચ હજાર ફોલોવર એ પૂરા થશે એટલે તમારું પેજ મોનિટાઇઝેશન થવા માટે એનેબલ થઈ જશે અને તમે એપ્લાય કરી શકો છો. અને તમારા પોતાનો વિડીયો હશે તો તે પેજ મોનિટાઈઝ થઈ જશે અને આની અંદરથી પણ તમે પૈસા કમાવાનું શરૂ કરી શકો છો. જે વિડીયો તમારે યુટ્યુબ ઉપર મૂકવાના હોય છે તે જ વિડીયો આની અંદર તમારે અપલોડ કરી દેવાના છે. એટલે એકદમ સિમ્પલ છે પ્રોસેસ ફેસબુકનું પેજ બનાવવાની. સરળ અને સાદી રીતે મેં તમને સમજાવવાની કોશિશ કરી છે. મને આશા છે કે તમને બધું સમજાઈ ગયું હશે અને તમે પણ તમારું ફેસબુક બનાવશો. જો તમારે યુટ્યુબની ચેનલ તમારી પાસે છે તો પછી આ ફેસબુક પેજ આ રીતે બનાવી અને તમારે તેની અંદર પણ વિડીયો અપલોડ કરવાના છે. તો આવી જ બીજી માહિતી સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય માતાજી.